આજરોજ 1 ઓક્ટોબર 2025ના રોજ સુરેન્દ્રનગરની કલેક્ટર કચેરી ખાતે અમે જિલ્લા કલેક્ટરશ્રીને પદ્મશ્રીનો જેને પુરસ્કાર મળ્યો છે, ભારત સરકારે આપ્યો છે, એવા ડૉક્ટર જગદીશ ત્રિવેદીએ જે પુરસ્કાર મળ્યો છે એમના પણ એક સન્માનના ભારત સરકારના કોઈ નિયમો છે, એના કાયદાઓ છે. આ કાયદાઓનું તેમનાથી ઉલ્લંઘન થયું છે, એને કાયદાઓનું પાલન કર્યું નથી, એને લઈ એ પદ્મશ્રી પુરસ્કાર સરકારે પરત ખેંચવો જોઈએ આવી માંગણી જિલ્લા કલેક્ટર મારફત ભારત સરકારને કરવા માટે અમે જાહેર નાગરિક જે લોકો છે, મિત્રો છે, બિન રાજકીય રીતે અમે લોકો એ સરકાર વતી માંગણી કરવા માટે અમે અહીં ઉપસ્થિત થયા છીએ.
શા માટે એવી માંગણી કરી?
જગદીશ ત્રિવેદી છેલ્લા ઘણા સમયથી જે રીતે એમને પદ્મશ્રીનું પુરસ્કાર મળ્યો છે, આપ સૌ જાણો છો કે પદ્મશ્રી છે એ કોઈ પદ નથી, એ કોઈ પદવી નથી, એ સન્માન છે. અને સન્માન જ્યારે કોઈ પણ આપણને આપે છે ત્યારે એ સન્માનનું પણ સન્માન સાચવવું જોઈએ. એ સન્માનિત થનાર વ્યક્તિની ફરજનો ભાગ છે. ભારતની સરકાર ચાર પ્રકારના પુરસ્કારો જે વિશિષ્ટ વ્યક્તિઓને આપે છે અને એ વિશિષ્ટ વ્યક્તિઓમાં જેને ખાસ ક્ષેત્રમાં કોઈ કામ કર્યા હોય, સરકારની ધ્યાન ઉપર મૂક્યો હોય, એમાં વિશાળ જનતાનું હિત સમાયેલું હોય, આવી પ્રવૃત્તિ કરનાર વ્યક્તિનું સન્માન થતું હોય છે. અને એ સન્માન જ્યારે કરવામાં આવે છે ત્યારે એના કાયદાઓથી પરિચિત એમને કરવામાં આવે છે કે તમને આ સન્માન આપવામાં આવે છે અને આ સન્માનનું આવી રીતે પાલન કરવાનું છે. આવા અનેક પ્રકારના કાયદાઓથી એને પરિચિત કરવામાં આવે છે. પણ દુર્ભાગ્ય એ છે કે જગદીશ ત્રિવેદી નામની વ્યક્તિને પદ્મશ્રી મળ્યા પછી એમના અનેક પ્રકારના એવા કિસ્સાઓ સામે આવે છે, જનતાની સામે વચ્ચે છે, અને અભદ્ર ભાષામાં ભાષાઓનો પ્રયોગ કરવો, કોઈ કલાકારોને કે કોઈ મીડિયાને મિત્રોની વચ્ચે પણ આ વાતો પ્રસરી છે, જે સુરેન્દ્રનગર જેવા ડિસ્ટ્રિક્ટમાંથી આવતા આવા વ્યક્તિને નહીં કે માત્ર સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ પૂરતો આ સીમિત છે, આ ભારત સરકારે આપેલો ભારતનો પુરસ્કાર છે, ત્યારે સૌ લોકોને લાગુ પડે. આવા પુરસ્કાર આપ્યા પછી પણ એમને જે માન મર્યાદા સાચવવી જોઈએ જે પુરસ્કારની, એ એને સાચવી નથી. પ્લસ રાજકીય રીતે દાખલા તરીકે હું તમને કહું કે કોઈ સાહિત્યકાર હોય, કોઈ લેખક હોય, કોઈ કવિ હોય, તો એની એક મર્યાદા હોય. કોઈને હાસ્ય કલાકાર હોય, કોઈને હાસ્ય કલા કરવાની કોઈની એક પ્રોફેશનલ હોય તો એની પણ એક મર્યાદા હોય. આવા લોકોએ આ મર્યાદાને તોડી અને જ્યારે પબ્લિક વચ્ચે આવી વાતો મૂકે છે અને કોઈના વ્યક્તિગત રીતે ટીક્કા ટિપ્પણ કરે છે, જેવી રીતે એને અમેરિકાની ભૂમિ ઉપર ડૉક્ટર મનમોહનસિંહજીની ટીકા કરી અને એવી રીતે અહીંયા આગળ પણ અનેક રાજકીય મહાનુભાવોની ટીકા કરી, તો આપણને સ્વાભાવિક વસ્તુ લાગે કે પદ્મશ્રી લેનાર વ્યક્તિની પાસે સાહિત્ય પીરસવા માટે આગેવાનોની ટીકા કરવા સિવાય કોઈ એની પાસે ભાથું નથી. આવા સમયે આ પ્રશ્નોને લઈ એ પીડા સૌ કોઈની છે અને એ પીડાના નાતે કહું, મને યાદ છે અહીંયા મીડિયાના મિત્રો, તમે બધા પ્રબુદ્ધ મીડિયા છો, જનતા વચ્ચે તમે જાઓ છો, હું યાદ કરા.